સરકારી બાબાઓનો લાલબત્તીનો મોહ યથાવત. લાલબત્તીને લઈ ગુજરાત હાઈકોર્ટ લાલઘુમ. સરકારી ગાડી પર થ્રેસર લાઇટ અને સાયરન હટાવવા નોટિસ આપી. હાઈકોર્ટે સરકારના વિવિધ વિભાગ પાસે માંગ્યો જવાબ.
નામદાર હાઈકોર્ટના હુકમ મુજબ કોઈ પણ પદાધિકારી કે અધિકારીઓ પોતાના વાહનો પર લાઇટ અને સાયરનનો યુઝ ના કરી શકે. માત્ર ત્રણ કેટેગરીઓ છે, એટલે કે એમ્બ્યુલન્સ, પોલીસ ડિપાર્ટમેન્ટ, ફાયર અને ડિઝાસ્ટર મેનેજમેન્ટ કે જે પર્ટિક્યુલર કામ કરે છે, એ વાહનો સિવાય લાઇટ કે સાયરન રાખવું જોઈએ અને એવું કાયદામાં પ્રસ્થાપિત કર્યું છે. તેમ છતાં પણ ગુજરાતની અંદર તેમનો કોઈ પણ જાતનું અમલીકરણ થયું નથી અને કલેક્ટરશ્રીઓ, એસડીએમ, કમિશનરો, સચિવો, મામલતદાર, તમામ અધિકારીઓ પોતાની ગાડીઓની ઉપર ફ્લેશર લાઇટો અલગ અલગ કલરની તથા અલગ અલગ સાયરનનો ઉપયોગ કરી રહ્યા છે, જે માટે એમને નોટિસ પાઠવી તત્વરે કાયદાનો અમલ કરી કાયદાનો ભંગ ના કરવો અને જો આગળનું કાર્યવાહી કાયદાનો ભંગ કરવામાં આવશે તો નામદાર કોર્ટની અંદર એમની સામે કોર્ટ ઓફ કન્ટેમ્પની અરજી ફરીથી શરૂ કરવામાં આવશે.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S9 news સાથે.